પેલા ભણે હાવ સોયત્રા કાઢી નાખે વરસાદ. ગજબ ગજબ. જોય ફોન બારો કટાય એમ નથી હસોડો એ. અને હું તો આખો પલ્લેલો છું, મને તો જોયા દેખોય નથી. હમણાં બતાવું, પેલા ખાડો ક્યાંક હરખા ઠેકાણે પોગી જાય પછી વાત કરીએ. ઓહો, ખાડો છે ભાઈ, લાંબા થઈ ગયા. જો તો ખરા એ નજારો ખતરનાક છે. હેલો મિત્રો, તો યાર વેરી ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું 29 તારીખની સવારના 10:30 આસપાસ. ક્યારનો આમ વિચારતો હતો કે ફોન કાઢું, આમ વ્લોગની શરૂઆત કરું, પણ જે ભાઈ ગજબ યાર આ વરસાદ હાશકારો નખવી દીધો. નથી એટલો બધો વરસતો નથી, કઈ જાતો ને કઈ ખબર નથી પડતી આ હું છું છે ને કેમ આ હું આ એવું છે બધું. આ ટપો નથી પડતો, એક ધારા છત્રી પકડીને જ ઊભું રહેવાનું. હા, અને પવન તો બંધ થવાનું નામ જ નથી લેતો. અને આ મારું નામ છે અજય ને આપણે નીકળી જશે ગાંડી ગીરની અંદર ખાડું લઈને. આ બધું ટી શર્ટ ને બી શર્ટ ને આ તો બધું ભરી મૂકેલું છે, આમ જોવા એવું નથી આવું. ગારો ગારો છે આખો. તો આમ થોડાક વાળ બાળ ઓળાવ્યા પણ કઈ ભેગું થાય એમ છે નહીં યાર. આજ વરસાદ હજી કન્ટિન્યુ છે સતત, આજ પાંચમો દી છે, નામ નથી લેતો કાંઈ. અને હજી કંઈક 29 તારીખનું તો બહુ આગાહી જોરદાર ને એવું બધું છે. આશા રાખું છું કે તમે બધા ઘેરા બેઠા હશો અને બધા શું કહેવાય બહાર નીકળતા નહીં ભાઈ, નકર આમાં વાર નહીં લાગે. ગજબ વરસાદો અને આ બધાના પાણીમાં ભરાણા છે ઘરમાં ને આમ બધું વિડીયો જોઉં છું. દઈ નાખી છે આ વરસાદે પણ. વાત કરીએ પાછળના દ્રશ્યોની તો એ પણ ભયાનક છે, બતાવી દઉં. ટેક ઠેકાણા નકરું પાણી પાણી, બીજી વાત નહીં. આશા પાણી એટલા જાય છે, ગાળે ગાળો હરેક કેડી હરેક જગ્યાએથી પાણી પાણી જાય છે. હા, શું થાય હવે કઈ ખબર નથી પડતી. ઓહો, હું આમાં શું કરે, આવે ઘરેથી કાઢીને જો બેસી ગયું છે. શરીર કે એવી સ્થિતિમાં નથી હવે, કેમ કે આવું પગેથી લુલિયો થઈ ગયું છે અને તળવાઈ ગયું, નળવાઈ ગયું ને ખડબડકા એવા કઈ ખાસ છે નહીં. બહુ અંતર કાપવા પડે ત્યારે ખડ આવે, પણ એટલી ભે હું હાલી શકે એમ નથી. આજ તો વળી તોય સારું છે, ગઈકાલ કરતા કારક કારક તડકો આમ તલકા આપે છે. વરાપ થઈ જાય થઈ જાય એવી આશા સાથે. હા, આપણે તો આશા જ રાખવાની હોય ને, આપણે તો બીજું તો કઈ થાય નહીં આપણથી. જો આ ગાળા આય ફોને સોટી ગયો હારો. એક તો આ માઇન્ડ માઇન્ડ ફોન બસ આવીને રાખતા હોય, આ સોટી ગયો એલા. હા, ચૂ જો બધેથી હાવ પાણામાંથી નીકળ્યા, પાણી જાય હાવ પાણી પાણી, બીજી વાત નહીં. આ કોકે વાલ હાવ ખુલ્લા મૂકી દીધા ભગવાને ઓણ, ભલે એ કે ના હતા બધા ઓણ, પાણી પાણી કરી નાખવું છે બધું હાવ. વાહ, અહીંયા બેઠું ને કાંઈ કામ આટા મારે છે ને એવા બધા સીન દ્રશ્યો અને માહોલ છે. સારું હાલો, જે પણ મિત્રો ચેનલ પર નવા હોય લાઈક આપી અને કોમેન્ટ આપી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અવનવા વિડીયો આવા આપણે બનાવતા રહેવું અને ચેનલ ઉપર આવતા રહે. ટાઈટ એટલી બધી જોરદાર લાગે છે ને, આ હું ટી શર્ટનું દીકરું થાવ વળી, ટાઈટ બહુ લાગે છે. ટાઢોળું વાતાવરણ થઈ ગયું છે અને ગજબનો માહોલ છે. સારું હાલો, એ બધું ઇન્સ્ટાગ્રામ ને એની ઉપર આંટો મારો. આ બીજી યુટ્યુબ ચેનલો છે એની લિંક પણ આપેલી છે Description માં. આ કંઈક મોડું પડે તો વાત કરીએ, આમાં તો આમ થીજી ગયો છે, સોયત્રા નીકળી ગયા રસ્તાઓ ને ભાઈ, કેળાઓ ને, ઓહો ભયંકર, એનું આમ વર્ણન ન થાય એવું બધું છે. કાંઈ વાંધો નહીં, હાલો હેલા કરે કા આપણા હાથમાં કઈ છે નહીં, મજા મજા કરો, મોજ કરો. પવન લા વાહે તો હજી વરસાદ આવે પાછો. સારું હાલો, એ બધું કરો તમે, બતાવું તમને આજનું રોટેન અમારું. તો મિત્રો યાર આમ નામ વાગી ગયા છે 2 અને હજી વરસાદ સતત ચાલુ જ છે. ફોનને ફરી વખત મેં નાખી દીધો છે કોથળીમાં યાર, બારો તો રખાય એમ નથી, આખો ભીનો સો અને રેડ બેડ સો હસોડો જોયા જ આખો ના મોટો હોય અત્યારે એવો બધો પકડેલો છો. અને આ જો નેરું પાછું આજ અત્યારે ઠેઠો ભેહું ઊભ્યું છું છે અને કંઈક સરવાની જગ્યા બાજુ જાય છે. મેં કીધું એલા બ્લોક તો રહી ગયો, વરસાદે તો ભાઈ હાવ દઈ નાખી અમે એમ વ્યાખ્યા ન કરીએ કાંઈ એવો વર્યો. હજી ચાલુ છે, છાંટા તો બંધ જ ન થતા ને એક આ પવન આ બે હાવ ઉથડો લીધું બધું. બાકી ખાડું ઝીરો આમ એલા ભાઈ ફૂલ ક્વોલિટીમાં જોઈજો, ન કર આમાં કંઈક દેખાય, નકર દેખાય નહીં કાંઈ. હા હા, ગીર ગાંડી છી ભાઈ, હવે બધું આમ તો ગાંડું જ છું હવે ઇલા પણ. હાલો ઓલી બાજુ વ્યાજ આવી ને કંઈક સરે તો ઠીક છે, બાકી પાંચ તો વગાડવા જોઈએ, ટાઈમ પાસ તો કરવો જ જોઈએ હવે ભેહુંને ગમે એમ કરી કા. હાલો ટાઈમ પાસ કરીએ પછી કંઈક ખરખામાં જાય ને સરે તો ઠીક છે. બાકી નેરાઓ જાય છે જોરદાર.
પાણી બધું જોરદાર જ જાતું હોય યાર. પાણી તો આપણે ક્રોસ કરી નાખ્યું. જો તો આવા ઠેક ઠેકાણે આવા ગાળા વેતા છે હો. પાણી જ પાણી, બીજી વાત નહીં હાવ. અને અમારો પગ હાવ હળીને હાવ અંગૂઠા થોડું હલાતું ના, એક પગનો એક સાઈડનો જ અંગૂઠો વળે પાછો, એટલે કે અંગૂઠાની પાછી એક સાઈડ એમ, એક સાઈડનો અંગૂઠો એટલે બે બે અંગૂઠા ન આવે. દુખે છે જોરદાર યાર, હલાતું નથી. પણ હવે શું કરશું આમાં, હવે હાલવું પડશે. લાયા ભાઈ આવો, ભાઈ આવો, આ બાજુ નખરા કરશું, નખરા બહુ કરે. હલો, ખાઈને પાણી નથી પીધું, આ પાણી પી નાખ્યો. ઓહો, ભયંકર યાર. લા બળ્યો ક્યાં જાહે ભાઈ? લા આ. હા જાય, કેટલું પાણી જાય ઠેક ઠેકાણે. આમાં થોડા ભાઈ હાથમાં રહે પાણી, હે મગા થઈ ગાંડું. હા વાહ, અદ્ભુત. લ્યો હલો, પાડા ડોન ને બધા આવે છે ને વટાડી દી સફળતાપૂર્વક. આ નેરું મારી આટા આમાં આવે. હા યાર, ફાઇનલી ભાઈ 2:30 વાગે ખાડું પડ્યું છે. આ આખો દી વયો ગયો થઈ માંડ કંઈક શાંતિ થઈ પેહું ને હવે સરવા ચડ્યું. બોલો, આખા દીનો હવે આગળ છોટી રહે ને એટલે ઈ ભરાય તો રહે, નહીં વાંધો આવે. કે હું તને પગ દેખાડું હમણાં. આ ગજબનું દુખે છે સારું. એટલે કેમ ફોકસ નથી થતો આ ફોન ને? કંઈક થઈ ગયું છે યાર સોમાહાનું આ. હા, બધો હળીને હાવ રેડી ગયો. એટલે એ દેખાડ્યા દેખો નથી, બહુ દુખે છે હારો. હા, તમને દુખે પગ? એને તો કાંઈ વાંધો ના કે વાંધો છે છે. હા, બાકી એલા ભાઈ સિસ્ટમે દઈ દીધા આમ જોવો તો હવે કાળું મેં હાસ બધું સિસ્ટમ એક જાતી ના અહીંથી. અહીંયા હું એને મજા આવતી હોય ને આપણે માથે જ ઊભી રહે સિસ્ટમ. જોઈએ છે બાકી હવે કેવો વરહે છે. સોતરા કાઢી નાખ્યા હો ભાઈ. હું થોડો છત્રી જ મૂકવા નથી દેતો. એન્ડ અત્યારે છત્રી મૂકી છે તો આગળ આવે છે. આમ જો વાહે હાલો જ આવે કાળા ભાઈ વાદળા. આપણે ક્યાંક બેસી જાય તો સારું પડશે. અહીંયા જ બેસી જાય. એ આ એમ છે ભાઈ, વરસાદે કવરાવી દીધા હાવ ભયંકર ભયંકર. ટાઢે એવી લાગતી, મરાઈ ગયા તો. હા, ઉપડક બેહીને જ ખાવાનું, ઉપડક બેહીને જ બેહવાનું, આખો દી એમનામ જ કાઢવાનું. હક જ નહીં નીરે કે બેહવાનું જ નહીં. થાકી જવાય ભાઈ આમાં. લા જો આમાં આમ થાકી જવાય, આમ જોઈ લો.
હવે કંઈક સરવા સડ્યું છે, સરી લે તો યાર રાખવું આપણે ટાણું થાય તે. હાલો, બાકી હું ફોન બોન મૂકું હવે. સબસ્ક્રાઈબ, લાઈક ને કોમેન્ટ ને બધું કરી નાખજો ભાઈ. મેં કીધું હતું કે હા, કીધું હતું. અને હા, આજે ફાઇનલી ભાઈ 28 તારીખે આજે આપણે 100,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. વાહ, સરસ. લ્યો, ખૂબ ખૂબ આભાર તમારો. હજી આવો ને આવો સપોર્ટ કરતા રહો. બહુ ઊંચું વયું જવું છે એક દી, પણ એ એક દી થતાં વાર લાગશે. હા, તમે સપોર્ટ કરશો તો તો વાર નહીં લાગે. એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. 100,000 એટલે યાર બહુ કહેવાય આપણે હાટું યાર. 100,000 લોકોએ મને ઓળખો, જાણ્યો. હજી તો આપણે બહુ આમ વયું જવું છે ક્યાંયનું ક્યાંય. એટલે કહું છું સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરી દીજો. હા, ગ્રુપની અંદર. બાકી કંઈ સજેશન હોય તો કોમેન્ટ મારતા રહીજો. આપણું ઘરનું જ છે કોમેન્ટ, બધું આપણું જ છે. તમે તમારે કોમેન્ટ કરવી. આ પવન લાગશે. હાલો, હું બેન જ કરી દઉં. અરે પણ એ આમ એવો હરખ થાય છે ને તડકો ફાળીને તો મારો હરખ બહુ લાંબો સમય ટકશે નહીં એવું લાગે મને. આમ તો જો પાછો સાયો થઈ ગયો યાર. એ હવે રહી જા મોટ બાપુ, બસ લ્યો. વખાણ તો કરાય એમ જ ને, ઘડીકમાં ત્યાં તો એ વયો જાય. કઈ વાંધો નહીં, હાલો ભલે વયો ગયો. હેલો જ જાય છે. આ વાદળા થોડ્યા જાય છે, ઊભા ન રહેતા ઘડીએ. ઘરનો તડકો આવે તો કંઈક મજા આવે, પણ નહીં, ઊભું જ નથી રહેવું નહીં કે. જોઈ લો ભાઈ, તો વાગી ગયા છે 4:30 હો. હજી એમનામ જ છે બધું. અને આ મળ્યું લેવા. હા હવે હા, ગૌરી બેનને લાગી ગઈ ભૂખ જોરદાર. હવે એ કે ભેગું નહીં થાય, લેવું જોઈએ સ્પીડમાં. મળ્યું જ કરવા પીડ. <laughs> જો તો. વાહ વાહ, જોરદાર યાર. જો જાય ને પાણી, બધું બધું વહેતું જ છે યાર. એમાં પછી ક્યાં પૂછવાનું જ આવે કા. વાહ, દડકી બેન સરસ મજાના વળ ખાઈ રહ્યા છે. અહીંયા ગાવું પણ છે. કેવું વાતાવરણ રહે છે હાવ યાર, બેકાર આમ મજા ન આવે એવું બધું થઈ ગયું હાવ. હાલો, આ ઝરણું બતાવું પાણીનું, જોયું નહીં હોય તમે કોઈ દી, એવું દેખાડું. વાહ, કેવા આમ આમ ગોળ ગોળ કુંડિયું જેખું થઈ ગયું પાણી પડે એટલે. એમાંથી એકમાંથી બીજામાં ને બીજામાં ત્રીજામાં ને પછી જાય હાયલું પાણી. જોરદાર હોય યાર, આ બધું જોયા દેખું હોય. ડુંગરાઓ તો છે જ.
ક્વોલિટી બગડી જાય યાર ઝૂમ કરીએ તો. વાહ. અને હા, છત્રી પકડીને જ આપણે ઊભા છીએ. વાગવાની વાત કરીએ તો 4:45 જેવું છું છે. જોરદાર લ્યો. હા, એટલે અમારા દેડા ડોન ભાઈ ધરાણા હો. એટલે ભાઈ આને વેચવાનો છે, કોઈને લેવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરજો. હા, આ ડોન ભાઈને હું દરરોજ કહેતો આવું છું ને આજે કહું છું. હા હીરો યાર, વાહ. હાલો ઘરે જવાનું ટાણું થઈ ગયું છે, ધીરે ધીરે નેરું વટી જઈએ આપણે. બળિયો હેઠો મૂક્યો છે ત્યાં તો અમારે આને શું કહેવાય, આને શું કહો તમે? હાલો કોમેન્ટ કરી નાખો. ગોકળ કઈ કહેવાય કે એવું કઈક કહેવાય ને? ગોકળ ભાઈ બેન આપણા બળિયા માથે ચડી ગયા છે. બેન હેઠા ઉતરી જાજો, નકર મજા નહીં આવે. હા, અહીંયા એટલે ભાઈ નહીં જ નવું હોય. આ ઓલું હાલે તે ઓલું લીસોટા પાડતું જાય ઈ જ આને કે નહીં? હજી નીકળ્યું જ લાગે ઓલામાંથી. હાલો આપણે એને અહીંયા મૂકી દઈએ. ભાગો એ ભાઈ, અમારે જવું છે. હાલો અમારે ઘેરે જવું હવે, તમારે તો અહીંયા રોકાવાનું હોય, કઈ ઉપાધિ છે નહીં તમારે. હું ભરવાને આમ નજીકથી દેખાડો, આમ તમે જોયું ન હોય એને જોઈ લે હિરકું. એ આ આવું કંઈક હોય ભાઈ, આ ગોકળ ગાય ગજબનું હોય. હું હાલો આપણે ભેહું વયું ગયું ભાઈ, આ ગોકળ ગાયને ઉતારી મૂકી. હાલો વયા જઈ ઘરે ઘરે. બ્યુટીફુલ દ્રશ્ય, નદી કેરા નીર જળ ઉંબે એવું કઈક હોય કે મને આમ ગીત આવડે નહીં બરોબર ને, નકર તો હું ગાઈ નાખત. વાહ, હાલો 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 ફટાફટ 5:30 જેવું થઈ ગયું છે, ઉતાવળ રાખો. હાલો હાલો, એ હેત ઘેરે જઈને કરવાનું, અહીંયા બહુ હેત નહીં કર્યા કરવાનું. હા, ટાણું આવી ગયું છે ઘેરે જવાનું. હવે તો છત્રી રાખવાની એવી ટેવ પડી ગઈ ને, વરસાદ વયો જાય તો છત્રી પકડીને ઊભા રહી, એવી ટેવ પડી ગઈ. અઘરું છે. હાલો નીકળી જાય. ફોન એક તો લેક થવા મળ્યો છે. હા હાલે બસ બસ, હાલ ને બાપા હવે. વાહ, સમજે હો મારી ભાષા યાર, સમજે તો કર્યું જ ને, ઓળખે મને બહુ સારી રીતના. પાછા પગ પલાળવા જો, હું પગ પલાળવાથી કંટાળી ગયો ભાઈ. એટલે પણ કઈ વાંધો નહીં, હાલો સટકી જાય ઘર બાજુ.
હાલો યાર, વિડીયો કરી દે પૂરો. વરસાદ તો હજી એમના છે ભાઈ. જોઈએ આવતીકાલમાં કેવો કરે છે. બાકી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. જોરદાર.